મહાદેવ, હેલો ટુ ફેમિલી, એક નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો કેમ છો તમે બધા? મજામાં? તો મજામાં જ હશો. તો ગુડ મોર્નિંગ બધા મિત્રોને. મસ્ત મજાનું થઈ ગયું છે ગુડ મોર્નિંગ. તો આજના બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. ને આજે આપણે તો શેણામાં પાણી વાળવાનું છે, તો લાઇટ આવી ગઈ છે. અમારા પપ્પા જ્યાં છે મોટર ચાલુ કરવાનું, અહીંયા પાણી આવશે આગળ. હાલો, કન્ટિન્યુ બન્યા રહેજો. પાણી ચાલુ કરી દઈએ અત્યારમાં આપણે. મિત્રો, આપણે જો એટલે પણ પાણી પાઈને જો ધારમાં પાણી ચાલુ કરી દીધું છે. આમાં પાઈ દઈએ એટલે વાંધો ન આવે. હમણાં થોડાક લસાઈ ગયા છે, પાણીની ટાઈમ પડી ગઈ છે, એટલા માટે આમાં ચાલુ કરી દીધું છે આપણે. એ બધું છે ને, અહીંયા જો ટ્રેક્ટર હાલે છે. હમણાં અહીંયા હાલતું પણ આમ વી ગયું છે. આપણને વ્લોગ ઉતારવાનો અહીંયા નહોતું, એટલા માટે એ બધું કામકાજ ચાલુ છે ને પાણી વાળી છે આપણે. બાકી અહીં જો કલંજી છે, આપણે જોવા જતા હમણાં એવડી ઘઉં ને એવું પાકી ગયું છે બધું હવે. આ ખેતર પડખે પડ્યું, એમાં ટ્રેક્ટર હાલી ગયું, ખેડાઈ ગયું છે ભાઈ. કામકાજ એવું બધું ચાલુ છે મિત્રો. તો વ્લોગમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો. અહીં જો એટલું પાઈ દીધું આપણે ને એટલું બાકી છે હજી પાવાનું. તો હાલો, ફટાફટ છે ને એટલું પાઈ દઈએ હવે. તો મિત્રો, વાગી જશે 4. સવારમાં તો આપણે પાણી વાળી નાખ્યું હતું, 2 વાગ્યા સુધી વાર્યું, પછી પી ગયું એટલે મોટર કરી દીધી બેન. ટાણે આપણે નીકળી ગયા છીએ વિષ્ણુ પાસે આંટો મારવા માટે, કારણ કે હું કામ એ કરે એટલે એની પાસે નીકળી ગયા છીએ. જો ધાણા આપણે હવે ઠરવા મળ્યા છે, ધીમે ધીમે પાકી જશે, એટલા માટે બધું કામકાજ ચાલુ છે. તો હાલો, વિષ્ણુ આ પાસે જઈને ડાયરેક્ટ મળી ગઈ આપણે, એની પાસે પોગી જાય પહેલાં. હાલો, આપણે વિષ્ણુ વાડીએ પોગી જશે. એ પણ તો એની ગાડી નથી ને એ વિષ્ણુ ત્યાં દેખાતા નથી ખેતરમાંથી. એ વીજપડી વી ગયો એવું લાગે છે. હમણાં આપણે ફોન કરીને પૂછી લેવું, નહીં આવે તો આપણે પાછા ઘર બાજુ નીકળી જાવ. તો હાલો, હવે કન્ટિન્યુ બને રહ્યો, એમ એને ફોન કરીને પૂછી લઈએ. વિષ્ણુ ફોન કરીને તો પૂછી લીધું, પણ એ નથી, વીજપડી ગયેલા છે. ને ભોલો જાય પાણી વાળે છે. ભોલા, હેલો ગાઈસ કરી નાખ એકવાર. સીણામાં પાણી વાળે છે ને હાલો આપણે છે ને ઘરે નીકળી જઈએ પાછા, કારણ કે એ વીજે પડી ગયેલા છે. આપણે પોગી જાય છે વણોટથી આપણા ઋતિક ભાઈબંધની વાડીએ. એનો ઋતિક vlogger તો નથી, ભાઈનો ભાઈ છે, કૂતરાને કંઈક રમાડે છે. રુચો તીંજો લા. હે, રુચો તીંજો. એ તો એક ગિલો છે મિત્રો, કે ઘરમાં ખાખા ખોરા કરતો હોય છે કંઈક. આ જો મિત્રો, અહીંયા ચાર થી બેઠા હે, ખાતો હોય એવું. હા, તો એ બધું કામકાજ ચાલુ છે ને આપણે એક જગ્યાએ ઉભા રહી ગયા તો નાખી લઈ લેતા બોર. ચાલો બધા બોર ખાવા.
કન્ટિન્યુ. હાલો. તો મિત્રો, આપણે તો ઋતિક vlogr ને લઈ લીધો છે ને નીકળી ગયા છીએ ગામ બાજુ. તો હાલો છે ને ફટાફટ ગામમાં નીકળીએ. કીધે લે. તો મિત્રો, આપણે ગામમાં પહોંચી ગયા છીએ ને આ બે તો બાંધવાનું ચાલુ કરી દીધું. બાંધવા મળ્યા છે તો અહીં હતાવા મળ્યા ઊભા. કૌશિક અહીં બેઠો છે, આ ગોપલો અહીં બેઠો છે ને ઋતિક અહીં બેઠો છે. ઋતિક vlogger, શું કહેવો તમે?
મળીએ નેક્સ્ટ વ્લોગમાં. રામે રામ.
એને તો ગુડ નાઇટ હોય ગમે ત્યારે મિત્રો.
કેમ છો બધા? મજામાં મજામાં રહેશો.
હા.
તો મારા વ્લોગ ને સપોર્ટ કરજો.
મેલા તારા સબસ્ક્રાઇબર આવી ગયા.
હાલો કન્ટિન્યુ. હે સબસ્ક્રાઈબર આવ્યો મિત્રો, એમ કહી દે પછી પેલા. હા એમ. હા હાલો કન્ટિન્યુ બને રહેજો. તો મિત્રો, આપણે આવીએ છીએ આપણે જૂના લોકેશન ઉપર. લોકેશન તો તમને ખબર પડી જાય ખાલી જોવા સાથે. તો અહીંયા આપણે છે શ્રીખંડપુરીનો પ્રોગ્રામ. તો આપણે લોટ જે બનાવવાનો હોય એ ઘરેથી બનાવીને આવ્યા છીએ ને અત્યારે આપણે તો આ મશીનમાં આમ આવી રીતના પૂરી બનાવવાની છે. સુનિલે તો ચાલુ કરી દીધું છે. વાહ સુનિલ વાહ, એક નંબર હો પૂરી.
જો મિત્રો, પૂરી.
અરવિંદ કાકા તો ગુંડલા બને છે. આ ભાઈ અમારે તો તેલ ગરમ કરવાની તૈયારી કરે છે. તો હાલો ફટાફટ આપણે છે ને ગુંડલાની આ પૂરીઓ બનાવી નાખીએ. પૂરી બનાવીને પછી તમને ડાયરેક્ટ મળી તરીએ એટલે. તો મિત્રો, આપણે પૂરીઓ તો બધી તરી નાખી છે. નવીન કાકા કહે કે આપણે થોડાક બાસમતી રાઈસ આપણે બહુ આગળના પ્રોગ્રામમાં કરી ને તો એ થોડાક પડ્યા છે બાસમતી રાઈસ, તો એ કહે કે રાઈસ બનાવી નાખીએ આપણે. રાઈસ એટલે ચોખા બનાવી નાખીએ. તો અહીં ધોઈ નાખ્યા છે, વઘાર છે સલું. જો મિત્રો, મરચું ને એવું મીઠું નાખવાનું સલું છે. બાસમતી રાઈસ બનાવો એમ ને તારે?
હા હો, બનાવટ છે.
તો નાખવાનું બધું સલું છે. તો હાલો રાઈસ બનાવી નાખીએ. રાઈસ એટલે ચોખા, ચોખા બનાવી નાખીએ પછી મળી ડાયરેક્ટ. હાલો તો મિત્રો, આપણા બાસમતી રાઈસ જો મસ્ત મજાના બનાવી ગયા છે. આમ જો તમે ખાલી એકવાર અહીં આ ગરમા ગરમ હવા નીકળતી હોય, આમાં ગરમ થતું હોય દૂધ ને અહીંયા જો ગરમા ગરમ શ્રીખંડ નીકળતું હોય ડબ્બામાંથી.
ગરમ ગરમ જો શ્રીખંડ તાજું હોય મિત્રો.
કેમ સુનિલ? એ ટાઢું ગરમા ગરમ કહેવાય ને, તો ભાઈ સીલ તોડી નાખ્યું છે એવું બધું છે.
શીતળી.
એને કેમ ઓલું નહીં હોય?
જો હાલો તો કન્ટિન્યુ બને રહેજો. હાલો આપણે છે ને ચિકન ને એવું લઈ લઈએ, પછી ધીમે ધીમે ખાવા બેસી જઈએ. તો મિત્રો તો ચિકન આવી ગયું છે આપણું. બધાએ તો ખાવાનું ચાલુ કરી દીધું છે, મસ્ત મજાનો બાકા જીકી. અહીંયા આપણે ચોખા પીડા છે, પણ પેલા ચિકન પૂરી ખાઈ નાખીએ, પછી આપણે ચોખા ખાવાનું છે. તો હાલો બધા ચિકન પૂરી ખાવા, આપણે ખાઈ નાખીએ ચિકન પૂરી. કેમ અનિલ કાકા?
બસ મોજ મોજ.